બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘની ચૂંટણીના કામે ચૂંટણી અધિકારી અને જિલ્લા પુરવઠા અધિકારી શ્રી દ્વારા કામચલાઉ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી કામચલાઉ મતદાર યાદી સામે કુલ બાસઠ વાંધા રજૂ થયેલા હતા અને ચૂંટણી અધિકારી શ્રી દ્વારા તેનો સમય મર્યાદામાં નિકાલ કરી પંદર સપ્ટેમ્બરના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરેલ છે હાલમાં ચૂંટણી કાર્યક્રમ નીચે મુજબ બહાર પાડવામાં આવેલ છે ઉમેદવારી પત્રો તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસથી બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી સવારે અગિયાર કલાકથી બપોરે ત્રણ કલાક સુધીમાં રજૂ કરી શકાશે ઉમેદવારી પત્રો તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે ઉમેદવારી પત્રોની ચકાસણી તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે ચૂંટણી અધિકારીશ્રીની કચેરીએ કરવામાં આવશે માન્ય ઉમેદવારી પત્રોની યાદી તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે ઉમેદવારી પત્રો તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના સાંજે પાંચ કલાક સુધીમાં પરત ખેંચી શકાશે હરીફ ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવાની તથા પ્રતિક ફાળવણી તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર રોજ બપોરે ત્રણ કલાકે કરવામાં આવશે મતદાન તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકેથી સાંજે પાંચ કલાક સુધી રહેશે મતગણતરી તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકથી કલેક્ટર કચેરીના સભાખંડમાં કરવામાં આવશે આ ચૂંટણીના કામે સોળ જેટલા મતદાર મંડળોમાં જો મતદાન જરૂરી હોય તો યોજાશે જરૂરી જણા યોજવામાં આવશે તે નીચે પ્રમાણે છે પાલનપુર વડગામ દાતા અમીરગઢ દાંતીવાડા ડીસા ધાનેરા થરાદ વાવ ભાભર દિયોદર કાંકરેજ રાધનપુર સાંતલપુર સુઈગામ અને તથા આ સોળ જે મતદાર મંડળો છે એમાં મતદારોની સંખ્યા એક એટલે કે બારસો છે